ઉનાના સીમર ગામે શિવકથા દરમિયાન કથાકાર રાજુ બાપુએ ઉત્સાહમાં આવી કોળી સમાજ વિશે એલફેલ બોલી નાખતા આ વાતનો સૌરાષ્ટ્રભરના કોળી અને ઠાકોર સમાજમાં ઘેરા પડઘા પડ્યા. આ વાતનો વિરોધ નોંધાવવા અને કથાકારની વાણી વિલાસને વખોડવા આજે રાજકોટના ત્રિકોણબાગ વિસ્તારમાં મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો, કાર્યકરો ઉમટી પડ્યા હતા. જોકે કથાકારનું પૂતળું સળગાવાય તે પહેલા જ પોલીસે સાત જેટલા આગેવાનોને રાઉન્ડ અપ કરી પોલીસ સ્ટેશને લઈ ગયા હતા. ઉનાના સીમર ગામે ચાલતી શિવકથામાં સાવરકુંડલાના કથાકાર રાજબાપુએ કોળી ઠાકોર સમાજની દીકરીઓ પ્રેમ લગ્ન માટે યોગ્ય નથી વગેરે દાખલાઓ આપી આ સમાજને ઉતારી પાડવાનો પ્રયાસ કરતા કોળી સમાજ લાલધૂપ થઈ ગયો હતો. બીજી બાજુ કથા બંધ થઈ ગઈ છે. નવાબંદર પોલીસમાં ફરિયાદ કરતા પોલીસે સત્યાવીસમીએ હાજર થવા જણાવ્યું હતું. હાલ સૌરાષ્ટ્રભરમાં કોળી સમાજે રાજબાપુના વિરોધમાં પૂતળા બાળવા સહિતના આંદોલનના માર્ગો શરૂ કર્યા.
જ્યારે અમારા કોળી સમાજ વિશે રાજુ પાખંડી બોલ્યો છે, એ રાજુ પાખંડીને મારે એટલું જ કહેવાનું છે કે આવનારા સમયમાં ક્યાંય કથા નહીં કરે, આજીવન કથા ન કરે. અમે માફી હવે આપવાના જ નથી અને આ માફી ગમે તે કે આ માફી આપવાની થતી જ નથી. અને રાજ્ય રાજ્યના પ્રધાનમાં પ્રધાનને મારે એવડી જ માંગ, સોરી, પૂતળું સળગાવવામાં જે આવ્યું નથી અને પૂતળાને પગે પગે અમે માર્યો છે, એ રાજુને પાટે પાટે માર્યો છે. હવે આવનારા સમયમાં એ ઘરની બહાર નીકળશે તો જ્યાં પણ કથા કરશે ત્યાં અમારા વિરોધ હશે અને જે પણ કથા કરશે અને આજીવન એની કથા ન કરે એવી ખાતરી આપે ત્યારે અમે કંઈક સમાજ બધા વિચારશું આવનારા સમયમાં.